જોઈ રહ્યા છો Spark Today News. Navsari highway road પર ઠેર ઠેર ખાડાઓ પડવાથી સાથે જ અત્યંત બિસ્માર બનતા માર્ગ અકસ્માતના બનાવમાં વધારો થઈ રહ્યો છે. વાહનો સ્લીપ થવા કે પલટી જવાના કિસ્સાઓમાં અનેક લોકો ભોગ બની રહ્યા છે. સિસોદરા પાસે રોડના ખાડાને કારણે આઈસર ટેમ્પાની એક્સલ તૂટી જતા બંને બાજુના વ્હીકલો વ્હીલો છૂટા પડી ગયા છે, ત્યારે દોડધામ મચી જવા પામી છે. સદનસીબે ટેમ્પાની સ્પીડ એકદમ ઓછી હોવાના કારણે ડ્રાઈવરનો બચાવ થયો છે. નવસારીનો યુ- યુવક જીગર ચૌહાણ રોડના ખાડામાં બાઇક સાથે પટકાતા તેના હાથના ભાગે ફ્રેક્ચર પણ થયું છે. હાઈવે રોડ એટલી હદે બિસ્માર છે કે અકસ્માતને લઈ લોકોના જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. એક ગંભીર અકસ્માત બની રહ્યા છે. રોડનું તાકીદે રિકાર્પેટિંગ કરવામાં આવે તે હવે જરૂરી બન્યું છે.
હું ઘરેથી જોબ માટે નીકળ્યો હતો સાડા નવ વાગે. આ છે આપણો સિસોદરા બ્રિજની આગળના બે ખાડા. અહીંયા ટેમ્પાનું ટાયર પણ નીકળેલા છે. તો આપણે વચ્ચેની લાઈનમાં જતા હતા અને ખાડા અચાનક એટલા પાણીથી ભરેલા હતા, આપણને કોઈ આઈડિયા ન હતી. તો એમાં ગાડીને ટાયર પડીને આગળનો ખાડામાં સ્લીપ થયું અને મારી હાલત છે અત્યારે આવેલી, આ પડેલી જોઈ લો. આ ખાડા કોઈને દેખાતા નથી અને જેને દેખાતા છે એ કદાચ જોતા નથી, કાં પછી એ લોકો નીકળી જાય છે એટલે એટલે એ લોકો એ લોકોની રીતે સેફ પહોંચે છે. અમારા જેવા માણસોએ કરવાનું શું આમાં? આ ગવર્મેન્ટ નથી જોતી કે પછી જોવા નથી માંગતી? એનું અમને કંઈ કરો કે અમારે સેફલી કઈ રીતે નોકરી પર પહોંચવાનું અને ઘરે પહોંચવાનું.
કેવા છે? પહેલા તો તમારું નામ જણાવો.
મારું નામ ઇમરાન સાયકલવાલા છે. રોડ મીટિંગ કરવી જેવા જ છે, બિલકુલ ફર્સ્ટ ક્લાસ.
ટોલ મોટા મોટા લેવામાં આવે છે, મોટા મોટા ખાડા છે, શું કહેશો?
ખાડા છે તે તો છે, ટોલ આપવા અમે તૈયાર છે, અમને કોઈ વાંધો નથી, બટ રોડ પ્રોપર કરો તો અમે ખુશ રહીએ. નહીં કે અમારે ઘરે જઈને ને ગરમ પાણીથી નાહીને બી કમરો નથી સીધી થવાની, એટલા ખરાબ રોડ છે ને ટ્રાફિક અનબિલિવેબલ. ટોલ અમે આપવા તૈયાર છે, પણ ટોલ નાકા પર એટલી લાંબી ટ્રાફિક થાય કે તેની કોઈ એ નથી.
ફાસ્ટેગનો મતલબ શું? ફાસ્ટેગમાં ઊભું રહેવું પડે છે.
Within ten second you out, otherwise it's not good.
Thank you sir.
Okay.
Navsari national highway number અડતાલીસ અમદાવાદથી મુંબઈ હાલ ચોમાસાને લઈને જર્જરિત હાલતમાં છે, પરંતુ અમદાવાદથી મુંબઈ તરફ જતા માર્ગ એકદમ દયનીય હાલત છે અને થોડાક સમય પહેલા ટ્રાન્સપોર્ટેશનના જે ચાલકો છે તે લોકો દ્વારા બોરિયા ટોલ નાકા પર ટોલ રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે ઘણીવાર રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ પ્રકારનું જે રોડ છે તેની સુવિધા અને ખાડા પૂરવામાં નહીં આવતા અંતે છેલ્લે અનેક પ્રકારના સવાલો ઉઠવા પામ્યા છે. અને ગત રોજની જો વાત કરવામાં આવે તો દોઢ વાગ્યાના સમયે એક આઈસર જે સિસોદરા ખાતે ખાડામાં પડવાથી એની એક્સલ તૂટી ગયા હતી અને ટાયર છૂટા પડી ગયા હતા. સાથે જ એક બાઇક ચાલક પટકાયો હતો ખાડામાં અને તેને પણ ઈજાઓ પહોંચી હતી. ત્યારે સીધા જ અમે તમને બતાવી રહ્યા છે બોરિયા ટોલ નાકાના દ્રશ્યો છે. મસ્ત મોટો ટોલ તો લેવામાં આવે છે, પરંતુ રોડના નામે ઝીરો, રોડની કોઈ પણ પ્રકારની સુવિધા નથી આપવામાં આવતી. સાથે જ ફાસ્ટેગ લગાવી દેવામાં આવ્યો છે. ફાસ્ટેગની જો વાત કરવામાં આવે તો ફાસ્ટેગ પંદર સેકન્ડની અંદર ટોલ ક્રોસ કરી દેવો જોઈતો હોય કાર ચાલક દ્વારા, પરંતુ તે પણ આજે ટોલ ફાસ્ટેગનો કોઈ મતલબ ન હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે સીધા તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. આપણે ગણતરી કરીએ તો પંદર સેકન્ડની અંદર આ ખુલી જવો જોઈએ ટોલ, પરંતુ કોઈ પણ પ્રકારની સુવિધા ફાસ્ટેગની ન મળતા અંતે લોકો પરેશાન થઈ રહ્યા છે. ફાસ્ટેગનો શું મતલબ છે તે તો એક આવનારો સમય જ બતાવશે, પરંતુ આપણે તમને જે ટોલ છે, ટોલની અંદર જે ટોલના પૈસા લેવામાં આવે છે તેનું બોર્ડ પણ અમે તમને ઝૂમ કરીને બતાવીએ તો કેટલા રૂપિયા લેવામાં આવે છે, પરંતુ ટોલ નામે રોડના નામે ઝીરો. આજે ગાડીને દુનિયાભરનો ખર્ચો થાય છે. ગાડી જે ફોર વ્હીલ હોય કે ટ્રક હોય કે અન્ય વાહન હોય તેને દુનિયાભરનું નુકસાની થાય છે. તેની વસ્તુ તેને તેની ભરપાઈ કોણ કરે તે પણ એક પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે. ત્યારે અનેક ગાડીઓ આવે છે અને તમે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, પંદર સેકન્ડથી ઉપર થાય છે તો પણ આ ફાસ્ટેગનો જે ટેગ લગાવવામાં આવ્યો ત્યાર પછી પણ ખુલતો નથી. ત્યારે પ્રશાસન દ્વારા જે ફાસ્ટેગનો મતલબ શું છે તે તમે જોઈ શકો છો. આ વ્યક્તિ છે મોબાઈલથી ફોટા પાડે છે અને પછી એન્ટર કરશે નંબર અને ત્યાર પછી ફાસ્ટેગ એના વ્યક્તિમાં જે ખાતામાંથી કપાશે. ત્યારે શું મતલબ ફાસ્ટેગનો? રોડ જો સુવિધાના નામે ઝીરો મળતા હોય અને મસ્ત મોટું વાહનોને ખર્ચો થતો હોય ત્યારે એક જ વાત છે કે ટોલ ના જે પૈસા છે તે કેમ લેવામાં આવે છે, અને જો પૈસા લેવામાં આવે તો ટોલ બુથ દ્વારા જે ટેન્ડરો આપવામાં આવ્યા છે તે લોકોના કોન્ટ્રાક્ટો દ્વારા સારી ગુણવત્તાના રોડ આપવામાં આવે તેવી જે ગાડી ચાલકો છે, વાહન ચાલકો છે તે માંગ કરી રહ્યા છે. Minesh Tailor, Spark Today News, Navsari.